તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એક વખત આપનું આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે ગુજરાત રાજ્ય ઉપર મિત્રો અંતિમ ભારે દિવસ રહેવાનો છે, કારણ કે મિત્રો સક્રિય થયેલી જે ડિપ્રેશનની સિસ્ટમ છે એ હવે ગુજરાત ઉપર આજના દિવસ સુધી છે એ વધારે પડતું જોર દર્શાવતી જોવા મળશે. તેમજ મિત્રો આગામી ચોવીસ કલાક માટે પણ ભારેથી અતિભારે જોર છે એ વરસાદની સિસ્ટમ જોવા મળશે. અત્યારે મિત્રો આજની જે નવી આગાહી છે એમાં શનિવારના રોજ બપોર પછીનું હવામાન છે એ બદલાતું જોવા મળી રહ્યું છે. એટલે આજથી મિત્રો બપોર પછી અને સાંજ સુધીનું જે વાતાવરણ છે એની અંદર ગુજરાત રાજ્યમાં હવે નવા જૂની થવા જઈ રહી છે. આજના વિડીયોની અંદર ખાસ કરીને તમને જણાવી દઈશું કે ગુજરાત રાજ્ય ઉપર કયા કયા જિલ્લાઓની અંદર વધારે પડતી અસર છે જોવા મળશે. આ સિસ્ટમ છે ડિપ્રેશનની અંદર તો બની ગઈ છે, પરંતુ ડિપ્રેશનવાળી સિસ્ટમ શું ખરેખર ભૂકા બોલાવશે તો એ આજના વિડીયોની અંદર તમને જણાવી દઈશું. ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ગુજરાતના જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. હવે મિત્રો આજનો દિવસ છે એ જે છે એ ગુજરાત રાજ્ય ઉપર ભારેથી ભારે દર્શાવવામાં આવી રહ્યો છે, કારણ કે છ સપ્ટેમ્બરના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. મિત્રો અત્યારે બપોર પછી છે લાઈવ ઇમેજ જે આપણે જોઈ રહ્યા છીએ અત્યારે વાવાઝોડાની, તો એ વાવાઝોડાની સિસ્ટમ કહીએ કે ડિપ્રેશનની સિસ્ટમ કહીએ એ અત્યારે ગુજરાતથી ખૂબ જ નજીક જોવા મળી રહી છે. એટલે ઉત્તર ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારની અંદર છે એ આ સિસ્ટમ જોવા મળી રહી છે. તેનો ઘેરાવો પણ મિત્રો લગભગ પાંચસોથી છસો કિલોમીટરની રેન્જનો છે અને આ ઘેરાવા વચ્ચે ગુજરાત, રાજસ્થાન, મુંબઈ, મહારાષ્ટ્ર આ ચારથી પાંચ એવા રાજ્યો છે કે તેમને અસર પહોંચાડી દેવામાં આવી છે. જ્યારે મિત્રો આ ડિપ્રેશનવાળી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરની સિસ્ટમ હતી, એટલે મધ્ય ભારતમાં હતી, ત્યારથી આ સિસ્ટમનું જોર છે એ વધારે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓને જોવા મળવાનું હતું. એ જ રીતની મિત્રો આ સિસ્ટમ આગળ વધી અને અત્યારે પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે ઉત્તર ગુજરાત અને કચ્છ સાથે દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓની અંદર જે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે એ જિલ્લાઓની અંદર અત્યારે છે એ વરસાદનું ભારેથી અતિભારે જોર છે એ જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર ચોવીસ કલાક માટેની લાઈવ તમે ઇમેજ જોઈ શકો છો, એ ઇમેજ પણ આપણે જોઈશું. ગુજરાત ઉપર જે સેટેલાઇટ ઇમેજ છે જે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલ માહિતી છે એ પણ આજના વિડીયોની અંદર જાણીશું. આજે રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર છે એ મેઘતાંડવ થવાનું છે, પૂરની પરિસ્થિતિ સર્જાવાની છે, જેમાં નર્મદા અને તાપી નદીના કિનારાઓની અંદર બે કાંઠે નદીઓ વહેતી થઈ છે. આ નદીઓની અંદર મિત્રો પૂરની પરિસ્થિતિ જોવા મળી હોય એવું અત્યારે જાણવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે કરંટ જોવા મળી રહ્યો છે, સાથે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર પણ ભેજવાળું પ્રમાણ છે એ ખૂબ વધારે જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ જે મજબૂત થઈ હતી એ બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ પણ અત્યારે છે એ મોટા ભાગના જિલ્લાઓની અંદર અસર પહોંચાડી રહી છે.
અત્યારે મિત્રો તમે સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો, લાઈવ છે. આ જે મિત્રો માહિતી અને આગાહી મળી રહી છે એ અગાઉ પણ આપણે જાણી હતી કે છ સપ્ટેમ્બરના રોજ ગુજરાત રાજ્ય ઉપર નવા જૂની થવાના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. આજ બપોર પછી છે વાતાવરણ બદલાણું છે. આમ જોઈએ તો મિત્રો આજ વહેલી સવારથી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મિત્રો ગણેશ વિસર્જનનો દિવસ છે, તેમ છતાં પણ વરસાદનું જોર છે એ ઘટતું નથી. અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો અત્યારે ત્રણ ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડી ગયો છે. ઘણા બધા જિલ્લાઓની અંદર હજી મિત્રો પાંચ ઇંચથી લઈ અને દસ ઇંચ સુધીનો વરસાદ પડશે અને અમુક જિલ્લાની અંદર તો મિત્રો પંદર પંદર ઇંચ સુધીનો વરસાદ પડશે, જેની તારાજી સર્જાશે. નદી નાળાઓ છલકાશે, પૂરની પરિસ્થિતિ સર્જાશે. સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપર અતિવૃષ્ટિ જેવી થશે. નવા જૂનીના જે એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે એ હવે નક્કી ગુજરાતમાં આગામી ત્રણ કલાકની અંદર છે એ વાતાવરણમાં જોવા મળશે. આ ફેરફાર છે મિત્રો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વધારે જોવા મળશે, કારણ કે દક્ષિણ ગુજરાત છે અને કચ્છ છે. સૌરાષ્ટ્રના પણ જિલ્લાઓને હવે આવરી લેવામાં આવશે. સિસ્ટમનો યુટર્ન થયો છે, જેના કારણે સૌરાષ્ટ્રના જિલ્લાઓને પણ અત્યારે આવરી લેવામાં આવશે. કારણ કે મિત્રો પહેલાં આગાહી સૌરાષ્ટ્ર માટે નહોતી, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે જ હતી, પરંતુ હવે સિસ્ટમનો યુટર્ન થયો છે, વાતાવરણ પલટાણું છે, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાવનગર, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, જુનાગઢ, જામનગરથી લઈ દ્વારકા સુધીના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. આ જ વરસાદની આગાહી મિત્રો કચ્છ અને લાગુ વિસ્તારો જેમાં મોરબી, જામનગર, દ્વારકા છે, પછી કચ્છથી મિત્રો નલિયા, લખપત, ખાવડ તેમજ થરાદ છે, થાન છે, આ જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિભારે વરસાદનું જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. બે દિવસ માટેની આ આગાહી છે મિત્રો. હજી છ અને સાત તારીખ સુધી આ આગાહી ચાલશે. આઠ તારીખના પણ મોડી સાંજ સુધીની આગાહી છે તમને જણાવીશું. ગુજરાત ઉપર વરસાદનું જોર છે એ હજી પણ વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદ છે અત્યારે ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના પાંચથી છ એવા જિલ્લાઓ છે, જેમાં તમને ખાસ કરીને દર્શાવી દઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો વડોદરા છે, સુરત છે, તેમજ દમણ અને દાદરાનગર હવેલી છે, વલસાડ છે, સાથે સાથે મિત્રો રાજપીપળા છે, અમોદ છે, આહવા છે. આ જિલ્લાઓની અંદર વરસાદ છે એ અત્યારે મન મૂકીને વરસી રહ્યો છે. ગઈ રાત્રિના પણ વરસાદ આ જિલ્લાઓની અંદર વધારે પડતો પડ્યો હતો. સુરતમાં પણ સારામાં સારો વરસાદ છે એ જોવા મળ્યો હતો. હવે વરસાદનું જોર મિત્રો દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાત તરફ છે એ આગળ વધી રહ્યું છે. સિસ્ટમનો જે યુટર્ન આપણે કહીએ છીએ, અવારનવાર સિસ્ટમ યુટર્ન મારે છે, તો એમાં હોતું એવું છે કે ગુજરાત ઉપર જે વરસાદની સિસ્ટમ આગળ આવવાની હતી એ સિસ્ટમનો ટ્રફ મજબૂત હતો, પરંતુ સિસ્ટમની અંદર વાતાવરણની અસરના કારણે છે એ યુટર્ન લાગતો હોય, પલટવાર થતો હોય, જેમાં અત્યારે દક્ષિણ ગુજરાતથી આ સિસ્ટમ સૌરાષ્ટ્ર તરફ આવવાની હતી તો એ સિસ્ટમ હવે દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાત તરફ જશે. મધ્ય ગુજરાતવાળી સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં જશે અને ત્યાંથી રાજસ્થાન તરફ થઈ અને આ સિસ્ટમ છે એ ફરી વખત વરસાદનું જોર વધારતી જોવા મળી રહી છે. તો આ વરસાદની આગાહી મિત્રો અગાઉ પણ જાણકારી આપવામાં આવી હતી એ પ્રમાણેની હતી, પરંતુ ગુજરાત ઉપર ચોવીસ કલાક માટેનું ભારેથી અતિભારે હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું હતું, રેડ એલર્ટ છે દર્શાવવામાં આવ્યું. સાથે મિત્રો ગુજરાત રાજ્ય માટે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આ ત્રણ સિગ્નલો છે અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે. જેમાંથી અત્યારે રેડ એલર્ટ જે જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે એ તમને દર્શાવી દઈએ તો આ મેપ છે મિત્રો હવામાન વિભાગ દ્વારા જાહેર કરેલો છે. આજે છ જુલાઈ જસ્ટ છ સપ્ટેમ્બરના રોજ જસ્ટ તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા છે, મહેસાણા છે, અરવલ્લી છે અને સુરેન્દ્રનગર, આ પાંચથી છ જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ છે દર્શાવવામાં આવી રહ્યું છે. વરસાદનું જોર વધારે પડતું જોવા મળી રહ્યું છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી છે આ જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહી છે. બાકી મોરબી છે, રાજકોટ છે, સાથે બોટાદ છે અને પાટણ, ગાંધીનગર, ખેડા અને મહીસાગર, આ છ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે આ છ જિલ્લાઓની અંદર વરસાદ પડશે, પરંતુ એનું જોર ભારે વરસાદ કરતાં થોડું ઓછું હોઈ શકે, કારણ કે ગુજરાત ઉપર અત્યારે દક્ષિણી ભાગના વિસ્તારોમાંથી પવનોની ગતિ આગળ વધી રહી છે, પરંતુ એ દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર જે વરસાદનું જોર નથી જોવા મળ્યું એ વરસાદનું જોર હવે મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના છ જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાઓ, આમ કરી અને મિત્રો છ થી અગિયાર જિલ્લાઓની અંદર છે એ રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટના સિગ્નલો છે આપી દેવામાં આવ્યા છે. વરસાદ કચ્છ અને મિત્રો દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, સાથે સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ છે, વડોદરા છે, સુરત છે, દાહોદ છે, આ જિલ્લાઓની અંદર તો છે એ વરસાદનું જોર ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યું છે, પરંતુ વરસાદની સ્થિતિ છે એ હજી નબળી પડશે, કારણ કે કચ્છ લાગુના વિસ્તારોની અંદર જે વરસાદ વધશે એની વરસાદની સ્થિતિ જો ત્યાં મજબૂત થાય તો કચ્છ લાગુના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડશે, જેમાં પંદર પંદર ઇંચ સુધીના વરસાદની જે આગાહી કરવામાં આવી છે, Paresh Goswami એ જે માહિતી આપી છે એ પ્રકારની માહિતી અત્યારે લાગુ પડતી જોવા મળી રહી છે. કચ્છ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા, અરવલ્લી, ડાંગ સુધીના જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે એ જોવા મળશે. આ સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર હવે વરસાદ છે એ ધીમે ધીમે ઓછો થશે અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદનું જોર છે એ વધતું જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે છે એ માહિતી મળી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓથી અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે વરસાદનું જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. બાકી તમને દર્શાવી દઈએ તો મિત્રો છવ્વીસ તારીખથી સપ્ટેમ્બર મહિનાની છવ્વીસ તારીખ સુધી છે એ આગાહી જે કરવામાં આવી છે, નવી આગાહી પ્રમાણે મિત્રો સપ્ટેમ્બર મહિનો પૂરેપૂરો છે એ વરસાદવાળો જવાનો છે. ગુજરાત ઉપર પણ આ વરસાદની સ્થિતિ છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળવાની છે, કારણ કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ, અરબ સાગરના દરિયાકાંઠાનું ભેજવાળું પ્રમાણ અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાંથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનો, આ જે સિસ્ટમો આપણે કહીએ છીએ એમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ એટલે કે મિત્રો હવાની અંદર ભેજનું પ્રમાણ છે એ ખૂબ વધારે હોય, વાતાવરણ બદલાતું હોય અને અસર છે ગુજરાત તરફ આવતી હોય તો એને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ કહેવામાં આવે છે. અને જ્યારે પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ ગુજરાત નજીક આવતી હોય ત્યારે વરસાદનું જોર અતિભારે દર્શાવવામાં આવતું હોય, જેને કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર જે વરસાદ નથી પડતો એ જિલ્લાઓની અંદર વરસાદ પડવાનું છે શરૂ થઈ જતું હોય છે. જેમાં આપણે બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણાના જિલ્લાઓની અંદર વધારે વરસાદ જોવા મળ્યો ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદ નહોતો, પરંતુ અત્યારે સૌરાષ્ટ્ર કચ્છ લાગુના વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ જોવા મળી રહ્યું છે તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદ છે એ ઓછો થઈ ગયો છે. તો આ પ્રકારે છે વરસાદની સતત ગતિ છે એ વધતી હોય, વાતાવરણની અંદર છે સિસ્ટમનો ટ્રફ અને મોન્સૂન ટ્રફ છે એ આપણે અવારનવાર જાણતા હોય તો એ પ્રકારનો સિસ્ટમ ટ્રફ અને મોન્સૂન ટ્રફ છે એ ગતિ કરતો હોય, વરસાદની ગતિ છે એ ધીમી ફાસ્ટ થતી હોય છે. એ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. બાકી જોવા જઈએ તો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું જોર જોવા મળશે. તો મિત્રો, અત્યારનો વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી.